રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો. મિત્રો, આજે હું આપના માટે ઘણી બધી ગાયો, ઘણી બધી ભેંસો વેચવા માટે લઈને આવ્યો છું. મિત્રો, વિડીયોની શરૂઆત કરું તે પહેલાં ખાસ કરીને તમને જણાવી દઉં કે જો કોઈ ભાઈને પોતાની ગાય, ભેંસ, ઘોડી કે અન્ય કોઈ પણ પશુ વેચવા માટે આપણી યુટ્યુબ ચેનલની અંદર વિડીયો મુકાવવો હોય તો આ આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર તમારે જે પણ તમારી ગાય ભેંસ વેચવાની હોય તેના 4થી 5 પોઠા, વિડીયો, કિંમત, સરનામું લખી વોટ્સઅપ દ્વારા મોકલી આપવું. મારું નામ છે મુકેશભાઈ. મિત્રો, જાહેરાત કરવાના કોઈ પણ પ્રકારના પૈસા લેવામાં આવતા નથી, મફત જાહેરાત કરી આપવામાં આવે છે. તો મિત્રો, આપણે પહેલા નંબરની વાત કરીએ તો પહેલા નંબરની અંદર આ બંને ગાય વેચવાની છે. મિત્રો, આ બંને ગાયની માહિતીની વાત કરીએ તો આ બંને ગાય પહેલા વેતરમાં છે અને બંને ગાયનું દૂધ 6થી 7 લીટર છે અને પશુપાલક મિત્રએ આ બંને ગાયની કિંમત રાખેલ છે 50,000, જેમાં કોઈ પણ ભાઈને લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી અને આ બધી જ દિશામાંથી હું વિડીયો તમને બતાવવાનો પ્રયત્ન કરું છું. સ્ક્રીન મારફતે તમે જોઈ શકો છો, એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીની ગાયો છે. મિત્રો, આ ગાયો તમને ક્યાં જોવા મળશે? તો કે આ બંને ગાય સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જોવા મળશે અને કોઈ પણ ભાઈને પસંદ આવતી હોય અને લેવું હોય તો આ પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર છે, તો તમે ડાયરેક્ટ કોન્ટેક કરી શકો છો. એના પછી પશુપાલક મિત્રો, નંબર 2ની વાત કરીએ તો નંબર 2ની અંદર આ ભેંસને વેચવાની છે. મિત્રો, આ ભેંસની માહિતીની વાત કરીએ તો આ ભેંસ હાલમાં 15 દિવસની વિવાયેલ છે અને પહેલું વેતર છે. હાલમાં 4 લીટર દૂધ છે અને પશુપાલક મિત્રએ અંદાજિત કિંમત 65,000 રાખેલ છે, જેમાં કોઈ પણ ભાઈને લેવું હોય તો ફેરફાર કરી આપવામાં આવશે. જો કોઈ ભાઈને લેવું હોય અને ભેંસ પસંદ આવતી હોય તો અહીંયા સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર આપી દીધેલ છે. આ પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર છે, તો ડાયરેક્ટલી કોન્ટેક કરી લેવો. એના પછી મિત્રો, ત્રીજા નંબરની વાત કરીએ તો ત્રીજા નંબરની ઉપર આ તાજી વિયાણેલ ગાય વેચવાની છે, પરંતુ પશુપાલક મિત્રએ આપણને વધારે પડતી માહિતી કંઈ આપી નથી. તેમ છતાં કોઈ પણ ભાઈને આ ગાય પસંદ આવતી હોય અને લેવું હોય તો આ સ્ક્રીન ઉપર પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર આપી દીધેલ છે, તો પસંદ ગાય આવતી હોય તો તમે ડાયરેક્ટલી પશુપાલક મિત્રને ફોન કરીને ગાયની ખરીદી કરી શકો છો. ત્યારબાદ મિત્રો, નંબર 4ની વાત કરીએ તો નંબર 4 ઉપર આ ગાયને વેચવાની છે. હાલમાં મિત્રો, તાજું વિયાણ છે અને દૂધની વાત કરીએ તો મિત્રો, 9થી 10 લીટર જેટલું દૂધ આ ગાય કરે છે. ત્રીજા વેતરની અંદર છે. ટોપ ક્લાસ ક્વોલિટીની આ ગાય છે મિત્રો. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી અને બધી જ દિશામાંથી હું તમને આ ગાય બતાવવાનો પ્રયત્ન કરું છું, પરંતુ પશુપાલક મિત્રએ પોતાનું એડ્રેસ આપ્યું નથી. જો કોઈ પણ ભાઈને આ ગાય પસંદ આવતી હોય, ગમતી હોય અને લેવું હોય તો આ પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર છે. વધારે પડતી માહિતી પૂછવા માટે અને ગાય લેવા માટે તમે આ નંબર ઉપર સંપર્ક કરી શકો છો. આ પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર છે. ત્યારબાદ પશુપાલક મિત્રો, નંબર 5ની વાત કરીએ તો નંબર 5 ઉપર આ વોડકીને વેચવાની છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી તમે જોઈ શકો છો. અને આ વોડકીની માહિતીની વાત કરીએ તો મિત્રો, આ વોડકી 10 દિવસની કાચી છે. ક્યાં જોવા મળશે તો કે સાયલા તાલુકામાં અને જિલ્લો છે સુરેન્દ્રનગર. કોઈ પણ ભાઈને વોડકી પસંદ આવતી હોય અને લેવું હોય તો આ સ્ક્રીન ઉપર પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર આપી દીધેલ છે, તો તમે ડાયરેક્ટલી કોન્ટેક કરી શકો છો. ત્યારબાદ પશુપાલક મિત્રો, નંબર 6ની અંદર આ ભેંસને વેચવાની છે. ભેંસની માહિતીની વાત કરીએ તો મિત્રો, હાલમાં આ ભેંસ બીજા વેતરની અંદર છે અને સાથે સાથે ગાભણ પણ છે. 2 મહિનાની જેટલી ગાભણી છે અને પરેશભાઈ આહિરની આ ભેંસ છે મિત્રો. આ ભેંસ ક્યાં જોવા મળશે તો કે આ ભેંસ જૂનાગઢ જોવા મળશે અને પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર અહીંયા હું સ્ક્રીન ઉપર આપી દઉં છું. તો કોઈ પણ ભાઈને આ ભેંસ પસંદ આવતી હોય અને લેવું હોય તો તમે ડાયરેક્ટલી કોન્ટેક કરી શકો છો. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરતા જજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપણે કોઈ પણ પ્રકારની ગાય ભેંસ વેચવા માટે લઈને આવીએ તો એ વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો.